એપીકે ફાઇલ મોકલી મોબાઈલ બેન્કિંગથી રૂપિયા ચાર પોઈન્ટ સિત્તેર લાખની ઠગાઈ કરવાના આરોપમાં ઈચ્છાપુર પોલીસે કર્ણાટકના બેંગલુરુથી એક શખ્સને પકડી પાડ્યો છે.
મળતી માહિતી મુજબ, સુરતમાં રહેતા એક વ્યક્તિને મોબાઈલ ફોનમાં આરોપીઓ દ્વારા પંજાબ નેશનલ બેંકના સિમ્બોલવાળા પ્રોફાઇલથી અર્જન્ટ રિક્વાયર્ડ વગેરે મેસેજ આવ્યા અને તે મેસેજમાં રહેલી એપીકે ફાઇલ ઓપન કરતા તેમાં જુદી જુદી વિગતો ભરવાની હતી, જે ફરિયાદી દ્વારા ભરવામાં આવી અને ભરેલા ફોર્મને સબમિટ કરતા મોબાઈલ ફોન લોડિંગની પ્રોસેસ ચાલુ હતી અને તે અડધો કલાક રાઉન્ડ રાઉન્ડ પ્રોસેસ ચાલી રહી હતી, પરંતુ ફોર્મ સબમિટ થયું ન હતું. ત્યારબાદ ફરિયાદીએ પોતાનો મોબાઈલ ફોન બંધ કરી દીધો અને બીજા દિવસે એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ તેમના મોબાઈલ પર ટેક્સ્ટ મેસેજ આવ્યો, જેમાં તેમના બેંક ખાતામાંથી બે લાખ ડેબિટ થવાનો એક ઓટીપી આવ્યો હતો અને ત્યારબાદ દસેક મિનિટ પછી બીજા બે ઓટીપીવાળા મેસેજ આવ્યા, જેમાં ફરિયાદીના બેંક ખાતામાંથી એક લાખ સિત્તેર હજાર અને બીજા મેસેજમાં એક લાખ ડેબિટ થયાના મેસેજ હતા. આમ કુલ ચાર પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા હતા. આ મામલે ઈચ્છાપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસની તપાસ દરમિયાન આરોપી નવલ કિશોર, બરુણકુમાર વગેરેના નામો ખુલવા પામ્યા, જે પૈકી ગત તારીખ અઢાર પાંચ પચીસના રોજ આરોપી નવલ કિશોર ભોલાનાથ ત્રિવેદીને મુંબઈથી પકડી પાડ્યો અને તેની પૂછપરછમાં અન્ય આરોપી વિવેક ત્રિવેદી વગેરે નામ ખુલવા પામ્યા, જેથી આરોપી બરુણકુમાર ગેઈનો ઉર્ફે ગાયનો યાદવ તથા અન્ય આરોપીના વતનના સરનામે બિહાર તથા ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે તપાસ કરતા તેઓ મળી આવ્યા હતા ન હતા, જેથી આરોપી સામે કલમ બોતેર મુજબનું વોરંટ પણ નામદાર કોર્ટમાંથી મેળવવામાં આવ્યું. આ બનાવમાં ઈચ્છાપુર પોલીસની ટીમે આરોપીઓ પૈકીના એક આરોપી બરુણકુમાર વિશે તપાસ હાથ ધરતા તે બેંગલુરુ ખાતે હોવાનું માલુમ પડ્યું, જેથી પોલીસની ટીમે કર્ણાટક રાજ્યના બેંગલુરુ શહેર ખાતેથી આરોપી બરુણકુમાર ગેઈનો ઉર્ફે ગાયનો યાદવને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.